Welcome back to Pehli Mahiti. Gujarat State Tax Inspector રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષાની રૂપરેખા અને અભ્યાસક્રમની આજે આપણે વાત કરવાના છીએ. અગાઉ આ પરીક્ષાના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને છેલ્લી તારીખ કઈ છે, આમાં સેલેરી કેટલી છે, તે અગાઉ video આપણો બની ગયો છે. હવે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે પરીક્ષાની રૂપરેખા અને અભ્યાસક્રમ. આ પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે. પ્રથમ પ્રાથમિક કસોટી, જેનું પેપર હેતુલક્ષી પ્રકારનું રહેશે. સામાન્ય અભ્યાસનું પ્રશ્નપત્ર બસો ગુણનું અને બે કલાકનું રહેશે. બીજું છે કે અંધ ઉમેદવારોને પ્રાથમિક અને મુખ્ય લેખિત પરીક્ષામાં પેપર દીઠ પ્રતિ કલાકે વીસ મિનિટનો વળતર સમય આપવામાં આવશે, જેની મંજૂરી પરીક્ષા અગાઉ આયોગ પાસેથી લેવાની રહેશે. તે ત્યારબાદ આપણે વાત કરીએ તો બીજા તબક્કામાં બીજા તબક્કાની વાત કરીએ તો મુખ્ય લેખિત પરીક્ષાના અભ્યાસક્રમમાં કુલ ચાર પેપર રહેશે, જ્યાં પ્રશ્નપત્ર એક ગુજરાતી ભાષાનું રહેશે, સો ગુણનું રહેશે, ત્રણ કલાક આપવામાં આવશે. ત્યારબાદ પ્રશ્ન બે, પ્રશ્નપત્ર બે, જેમાં અંગ્રેજી ભાષાનું પેપર રહેશે, તે પણ સો ગુણનું, ત્રણ કલાક. પ્રશ્નપત્ર ત્રણ સામાન્ય અભ્યાસ એક, સો ગુણ, ત્રણ કલાક. પ્રશ્નપત્ર ચાર સામાન્ય અભ્યાસ બે, સો ગુણ, ત્રણ કલાક. આ રીતે ચાર પેપર રહેશે બીજા તબક્કાની અંદર. આ રીતે બે તબક્કામાં પરીક્ષા પૂર્ણ થશે. ત્યારબાદ આગળ માહિતી છે કે પેપર એક અને પેપર બેના પ્રશ્નપત્રનું સ્તર ધોરણ બારનું રહેશે તથા પ્રશ્ન પેપર ત્રણ અને પેપર ચારના પ્રશ્નપત્રનું સ્તર સ્નાતક કક્ષાનું રહેશે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા જે છે તે ધોરણ બાર સુધીના લેવલનું જ હશે. પેપર ત્રણ અને ચાર ગ્રેજ્યુએટ લેવલનું હશે, કોલેજ લેવલનું. પ્રત્યેક પેપર દીઠ સમય ત્રણ કલાકનો રહેશે. પ્રાથમિક કસોટીમાં આયોગ દ્વારા નક્કી કરવામાં આવે તે કેટેગરી વાઇઝ લાયકી ધોરણ જેટલા ગુણ ધરાવતા જાહેરાતમાં જણાવેલ જગ્યાઓ આશરે છ ગણા ઉમેદવારોને જ મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે. પ્રાથમિક કસોટી તથા મુખ્ય લેખિત પરીક્ષાના પ્રશ્નપત્રનો વિગતવાર અભ્યાસક્રમ આયોગની વેબસાઇટ પર અલગથી પ્રસિદ્ધ કરવામાં આવશે. આ જ્યારે અભ્યાસક્રમ પ્રસિદ્ધ કરવામાં આવશે ત્યારે આપણે તે અભ્યાસક્રમનો અલગથી video બની જશે, સંપૂર્ણ લેખિત પરીક્ષા મુખ્ય પરીક્ષાના માટે. ત્યારબાદ ચોથા નંબર પર છે માહિતી કે મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવેલ ઉમેદવારોએ તમામ ચાર પ્રશ્નપત્રો ઉપસ્થિત રહેવું ફરજિયાત છે. જો કોઈ ઉમેદવાર એક કે તેથી વધુ પ્રશ્નપત્રમાં ગેરહાજર રહેશે તો પસંદગી માટે પાત્ર ગણવામાં આવશે નહીં. ત્યારબાદ છે પ્રાથમિક કસોટીમાં ઉમેદવારને કોમ્પ્યુટરાઇઝ ખાસ પ્રકારની જવાબ વહી ઓએમઆર આન્સર શીટ આપવામાં આવશે. પ્રશ્નપત્રના બધા પ્રશ્નો પ્રશ્નો હેતુલક્ષી હશે. દરેક પ્રશ્નના જવાબમાં એબીસીડી અને ઈ પાંચ વિકલ્પ આપવામાં આવશે. પાંચમો વિકલ્પ ઈ not attempted. જો ઉમેદવાર પ્રશ્નનો જવાબ આપવા ન ઈચ્છતા હોય ત્યારે ઈ વિકલ્પ પસંદ કરી શકે છે, જે માહિતી બધાને ખબર જ છે પ્રશ્નપત્રની. ત્યારબાદ નેગેટિવ માર્કિંગ, તો એક ખોટો પડશે તો ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ તેમાંથી તેને ખોટા પડેલા પ્રશ્નના બાદ કરવામાં આવશે, માઇનસ કરવામાં આવશે.
અને જો સાચો પડશે તો એક માર્ક્સ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો પ્રાથમિક કસોટીમાં મેળવેલ ગુણ આખરી પસંદગી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. આખરી પરિણામ માત્ર મુખ્ય લેખિત પરીક્ષાના આધારે નિયત કરવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે, સિવાય કે મુખ્ય પરીક્ષાના પેપર નંબર બે અંગ્રેજી માધ્યમમાં બધા ઉમેદવારો માટે અંગ્રેજી રહેશે. એટલે કે અંગ્રેજીનું પેપર જે છે મુખ્ય પરીક્ષામાં તે એકલું અંગ્રેજીમાં રહેશે. ત્યારબાદ આખું આપણું પ્રશ્નપત્ર જે છે તે ગુજરાતી ભાષામાં રહેશે.